આખું વિશ્વ માતૃભાષા દિવસ તરીકે ઉજવી રહ્યું છે. એના ઇતિહાસની થોડીક વાત કરીએ તો માતૃભાષા દિવસની શરૂઆત બાંગ્લાદેશની એક ઘટનાથી થઈ એવું કહી શકાય. એટલા માટે 21 ફેબ્રુઆરી દિવસ નક્કી થાય છે. બાંગ્લાદેશ છે એ પહેલા પાકિસ્તાન હતું. જ્યારે આઝાદ નહોતું થયું ત્યારે પાકિસ્તાન પોતાની માન્ય ભાષા તરીકે ઉર્દુને સ્વીકારે છે. એટલે બાંગ્લાદેશ ત્યારે પાકિસ્તાન જ હતું. અહીંયાના લોકો મૂળ તો આપણા બંગાળના, એમાંથી બાંગ્લાદેશ બનેલું છે. તો એ લોકોએ બહુ જબરદસ્ત આંદોલન કર્યું. શેના માટે? તો અમારી ભાષા બંગાળી હોવી જોઈએ, બાંગ્લા હોવી જોઈએ. તો ભાષા માટે આંદોલન વિશ્વનું પહેલું થયું ને એમાં ઘણા બધા લોકો શહીદ થાય છે. આ વિશ્વની પહેલી ઘટના હતી કે ભાષા માટે શહીદ થયેલી. આ ઘટનાને લીધે 21 ફેબ્રુઆરીનો દિવસ આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. જીવનની અંદર ત્રણ માનું વિશેષ મહત્વ છે. દરેકના જીવનની અંદર, દરેક પ્રાણીઓમાં પણ ત્રણ માં વિશેષ મહત્વ ધરાવતી હોય છે. એમાં એક માની વાત કરી તો આપણી માતૃભૂમિ. દુનિયાના કોઈ પણ ખૂણે જાઓ, અંતે આપને આપણી માતૃભૂમિ યાદ આવે જ છે. એક કહેવત છે ને, ઊંટ મરે તો એનું મોઢું તો મારવાડ તરફ જ હોય. એટલે એ માતૃભૂમિની વાત કરે છે. બીજી માં એટલે આપને જન્મ દેનારી જનેતા આપણી વિશેષ મહત્વ છે આપણા જીવનની અંદર. અને ત્રીજી માં એટલે આપણી માતૃભાષા. બાળકને જેટલી માતાની જરૂર છે ને તેટલી જ જરૂર માતૃભાષાની પણ છે. એનું કારણ કે કોઈ પણ વસ્તુ શીખવા માટે આપણી માતૃભાષા ખૂબ જ જરૂરી છે. માતૃભાષામાં સર્વશ્રેષ્ઠ જ્ઞાન મેળવી શકાય. આપને જે ભાષામાં વિચાર આવે, જે ભાષામાં સપના આવે ને, એ ભાષામાં સારામાં સારી અભિવ્યક્તિ આપણે કરી શકીએ, સારામાં સારું શીખી શકીએ. એટલે શીખવા માટે પાયો. હવે જો આ વાત મારા મોઢે કદાચ નાની લાગે કે માતૃભાષામાં શિક્ષણ હોવું જોઈએ, પણ ખરેખર ભારતના મોટા મોટા તત્વચિંતકોએ, બુદ્ધિજીવીઓએ, શિક્ષણ શાસ્ત્રીઓએ, શિક્ષણવિદોએ બહુ મોટી અથાગ પ્રયત્નથી એક વાત સિદ્ધ કરી છે કે શિક્ષણ તો માતૃભાષામાં જ હોવું જોઈએ. હવે નવી શિક્ષણ નીતિ આવી કે ફરજિયાત પ્રાથમિક શિક્ષણ માતૃભાષામાં આપવું. પણ એના પહેલા તો ગાંધીજી, રવિન્દ્રનાથ ટાગોર આ બધા કહી ચૂક્યા છે કે શિક્ષણ બાળકોને હંમેશા માતૃભાષામાં જ મળવું જોઈએ. ડોક્ટર એપીજે અબ્દુલ કલામ આપણા રાષ્ટ્રપતિ, એને કીધું કે તમારી સફળતા, તો એને એ જ કીધું કે મારી સફળતા એ જ છે કે મેં જે શિક્ષણ લીધું છે ને એ મારી માતૃભાષામાં લીધું છે. એટલે માતૃભાષાનું વિશેષ મહત્વ છે. અહીંયા કોઈ માધ્યમનો વિરોધ નથી, અંગ્રેજીનો વિરોધ નથી, પણ માતૃભાષાનું મહત્વ છે એની વાત છે. કોઈ શાળાનો અહીંયા વિરોધ છે નહીં. માતૃભાષા આપણી માં છે અને બાકી બધીની ભાષા છે ને, બાકી બધી એને આપણે માસી કહી.
અને સંસ્કૃત આપણી નાની છે. સંસ્કૃતમાંથી દરેક ભાષાનો જન્મ થયો. પ્રાકૃત બની, પ્રાકૃતમાંથી અપભ્રંશ થઈ અને ગુજરાતી ભાષાનો ઉદ્ભવ થાય છે. પેલો વ્યાકરણ ગ્રંથ હેમચંદ્રાચાર્યએ સિદ્ધરાજ જયસિંહના સમયમાં લખ્યો હતો. એનું નામ રાજા અને હેમચંદ્રાચાર્ય બે ઉપરથી પાડ્યું સિદ્ધ હેમ શબ્દાનુશાસન. પેલો વ્યાકરણ ગ્રંથ બન્યો તો એ સમયે પાટણની અંદર હાથીની અંબાડી ઉપર મૂકી અને આ ગ્રંથની રેલી કાઢી હતી. એટલું બહુમાન આ ગ્રંથને આપ્યું હતું. બીજો શબ્દકોશ ગોંડલના મહારાજા ભગવતસિંહજીએ ભગવત ગો મંડલ, વિસ્તૃત ગ્રંથ છે આપણી ગુજરાતી ભાષાનો. ઈ આપણી માતૃભાષાનો મૂળ કહેવાય. અને ગુજરાતી ભાષાને પાણી સિંચનાર કોઈ હોય તો નરસિંહ મહેતા છે. નરસિંહ મહેતાએ ગુજરાતી ભાષાની સાચી શરૂઆત કરી. ગુજરાતી ભાષાના આદિ કવિ કહેવાય નરસિંહ મહેતા. અને ત્યાર પછી નર્મદ. એ કહે છે ને કે એક વિચારથી ગદગદ ફૂલે છાતી, હું અને મારી ભાષા બને ગુજરાતી. તો આ ગુજરાતીનું મહત્વ છે. ગુજરાતીનું વૈવિધ્ય સભર વારસો આપને મળ્યો છે. વિવિધતા ગુજરાતની ઘણી બધી છે. એના શબ્દોમાં વિવિધતા છે, શબ્દોમાં મીઠાશ છે. જતા માણસને આપણે આવજો કહી, ફરીવાર મળવાની ઈચ્છા વ્યક્ત કરી. ખારી વસ્તુને આપણે મીઠું કહી. આ ગુજરાતી ભાષાની વાત છે. ભલા માણસ એમ કહી દુઃખ પ્રગટ કરી, પણ સામેવાળાને તો ભલો જ કહી. તું પણ ખરો છે, ખોટાને પણ આપણે ખરો કહી. આ મીઠાશ છે આપણી માતૃભાષાની. આ ગુજરાતી છે. આવા શબ્દોનો વારસો આપને મળેલો છે. અને એક એક શબ્દ અલગ અલગ ઘટના માટે વપરાય છે. આ ગુજરાતી એક જ માત્ર ભાષા એવી છે, કોઈ ગાતું હોય ને તો એને ગળું કહીએ, બોલતું હોય તો એને ડોઈક કહેવાય, અને આમ પકડે તો કે બોચી, અને તલવારથી કાપે ને તો કે ગરદન. એક જ વસ્તુ થઈ. આ ગુજરાતી ભાષાની વિવિધતા છે આટલી બધી. એટલે આ વિવિધતા કેની છે? માત્ર ગુજરાતીમાં છે, બીજે ક્યાંય જોવા મળતી નથી. એટલે ગુજરાતી ભાષામાં બાળક આપોઆપ શીખી શકે છે ઘણું બધું, કારણ કે ઓલરેડી ઘરમાંથી પોતાની ભાષા શીખીને આવ્યું છે, તો શાળામાં તો સરળતાથી શીખી જ શકવાનું છે. પણ માધ્યમ કેવું હોવું જોઈએ? ગુજરાતી ભાષાનું હોવું જોઈએ. આ બુદ્ધિજીવીઓ અને તત્વચિંતકો કહે છે, ખાલી હું જ નથી કહેતો. અને રાજકોટમાં છેલ્લા 5 વર્ષમાં 10 શાળા અંગ્રેજી માધ્યમની બંધ થઈ, ઘટી, તો કઈક કારણ હોવું જોઈએ. આપણે કોઈનો વિરોધ નથી, આ બીજી વખત કહું છું, પણ માતૃભાષાનું મહત્વ વિશેષ છે, એને આપણે ક્યારેય ભૂલવું જોઈએ નહીં. કારણ કે અંગ્રેજી ભાષા, અંગ્રેજી શબ્દો, જો મેં આ ગુજરાતી શબ્દોની વાત કરી, ઘણી વિશેષતા છે.
વૈવિધ્ય ઘણું બધું છે, પણ અંગ્રેજી ભાષા એ તો ઘોર ખોઈ છે. માતૃભાષાની ઘોર ખોઈ દી અંગ્રેજી ભાષાએ. માતા કીધું, માતામાંથી મમ્મી, મમ્મીમાંથી મોમ. જીવતી જાગતી માતાને મોમ, મમ્મી કરી નાખી. મમ્મીનો મતલબ ખબર છે આપણે બધાને, ભણેલા છીએ, મમ્મી કેને કહેવાય એમ, બરાબર ને? બાપુજી, એમાંથી પિતા અને એને વળી ડેડી. જીવતા જાગતા પિતાજીને ડેડ કરી નાખ્યા. વિચારો જો, ડેડ નો મતલબ શું થાય? આ અંગ્રેજી ભાષા છે અને આપણી ભાષામાં કેટલી મીઠાશ હતી એમ. એટલા માટે વધારે સમય નથી લેતો. બાળકો સરસ મજાની તૈયારી કરીને આવ્યા છે, આપણે એને જોવાના છે, એને સાંભળવાના છે, એને માણવાના છે. જતા જતા એક જ વાત ખલીલ ધનતેજવીની કહી દઉં. વાત મારી જેને સમજાતી નથી તે ગમે તે હોય પણ ગુજરાતી નથી, ગમે તે હોય પણ ગુજરાતી નથી. અસ્તુ, જય હિન્દ, જય ભારત.